અંજારના રાધે રિસોર્ટ ખાતે ત્રિદિવસીય મંડાલા આર્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા મંડાલા આર્ટિસ્ટ જાહ્નવી કોઠારી દ્વારા આયોજિત વર્કશોપમાં કુલ ત્રેપન બાળકો અને યુવાનોને પ્રચલિત મંડાલા આર્ટની તાલીમ આપવામાં આવી હતી. આ અંગે જાહ્નવી કોઠારીએ જણાવ્યું હતું કે અંજારવાસીઓના સાથ સહકારથી ત્રિદિવસીય ઇવેન્ટ ખૂબ સફળ રહી હતી. તાલીમાર્થીઓએ રસપૂર્વક મંડાલા કળા અંગે જ્ઞાન મેળવ્યું હતું. તેઓ વર્ષોથી સ્ટ્રીટ ડોગ અને અન્ય મૂંગા પશુઓની સેવામાં કાર્યરત નિર્ભયા ફાઉન્ડેશન સાથે સંકળાયેલા છે. આ સંસ્થા અબોલ જીવોની સેવામાં કાર્યરત છે. મંડાલા આર્ટ ત્રિદિવસીય વર્કશોપ અન્વયે ફી રૂપી થયેલ આવક નિર્ભયા ફાઉન્ડેશનને અર્પણ કરી હતી. આવનાર દિવસોમાં પણ વધુને વધુ બાળકો, યુવા વર્ગ મંડાલા આર્ટમાં રુચિ કેળવે અને શીખે તે દિશામાં પ્રયાસો કરવાની તેમણે નેમ વ્યક્ત કરી હતી.
અંજારમાં અમે રાધે રિસોર્ટમાં ત્રણ દિવસનું વર્કશોપનું આયોજન કરેલું હતું, જેમાં ફિફ્ટી થ્રી સ્ટુડન્ટનું એન્ટ્રી આવી હતી. મને શરૂઆતમાં તો થોડું મને એમ હતું કે કેવી રીતે થશે, શું થશે, પણ અંજારના બધા લોકોનો ખૂબ જ સહકાર અને સાથથી મારી આ ઇવેન્ટ ખૂબ જ સરસ રીતે ગઈ છે. ત્રણ દિવસ નાના નાના બાળકો તેમજ મોટી ઉંમરના પણ ઘણા બધા લોકોએ આમાં સારી રીતે પોતાનું વર્કઆઉટ કર્યું છે. અને મેઇન મારો આ વર્કશોપનો ટાર્ગેટ એ હતો કે ઇન્કમ માટે નહીં, પણ એક નિર્ભય ફાઉન્ડેશન સાથે હું જોડાયેલી છું, જે બધા રસ્તામાં જે પણ ડોગ્સ હોય કે કેટ્સ હોય કે કોઈ બીજા પશુ હોય જેને લાગી ગયું હોય, એ લોકોની એ ફ્રીમાં સેવા કરે છે. તો આ વર્કશોપમાંથી થયેલી અમને જે જે પણ ઇન્કમ થઈ કે પ્રોફિટ, પ્રોફિટ તો શું થઈ શકે, પણ કહેવાનો મતલબ જે પણ ફીઝ હતી એ બધી જ અમે નિર્ભય ફાઉન્ડેશનને ડોનેટ કરી છે. એટલે આ કાર્યક્રમથી નાના બાળકો એ ફાઉન્ડેશનને ઓળખે અને આવી રીતે સારા કામો કરે, સાથે સાથે કળા પણ શીખે. એટલે આ એક ઇવેન્ટ એક અલગ ટાઈપની ઇવેન્ટ હતી જે અંજાર લોકોમાં બધાને બહુ જ ગમી. મને બહુ બધાનો સાથ સહકાર સારો મળ્યો છે.